ક્રાઇમ હાલમાં ફ્રાન્સ કબૂતરબાજી પર પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યું છે.
વિસ્તારની હાલ સુધી માહિતી મળે છે એમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા છે, સાથે સાથે આણંદ જિલ્લો છે, આના લોકોનું મોટા પ્રમાણમાં સમાવેશ છે. તે સિવાય ભારતમાંથી અલગ અલગ જગ્યાથી પણ આમાં લોકો ભોગ બનનાર તરીકે છે. તો એ લોકો હાલ મુંબઈ છે. આપણે ગુજરાતની ટીમ એમના સંપર્કમાં પણ છે અને એ આવે તે આપણે ફરીથી એના સાથે વધુ સારી રીતે સંકલન કરીને કઈ એજન્સી મારફત અને કઈ એજન્ટ મારફત, કઈ ડોક્યુમેન્ટ્સના આધારે, કઈ પ્રોમિસીસ ઉપર એ લોકો ત્યાં જવાના પ્રયાસ કરતા હતા, ભૂતકાળમાં એના પહેલાં કેટલા લોકો એવી રીતે ગયા છે, ભવિષ્યમાં કેટલા લોકો જવા માટે લાઇનમાં છે અથવા પ્રોસેસ કરી રહ્યા છે, તે વસ્તુના આપણે ઊંડાણપૂર્વક તપાસ કરીને આગળની કાયદેસર કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
અચ્છા સર, આ કેવી રીતે આખું કૌભાંડ રેકેટ ચાલતું હતું એની કોઈ વિગત આપણને મળેલી તપાસમાં?
હજુ સુધી જે પ્રાથમિક માહિતી છે એમાં અમે જે મૂળ ભોગ બનનાર છે તે સુધી પહોંચીને એની જે સુધી ઊંડાણપૂર્વક તપાસ ના થાય તે સુધી મને નહીં લાગતું કે કેસનું જે વધારે ડિટેલ્સ એના કરતાં આપી શકાય. એક બીજું જે રેકેટ છે, સંબંધ રેકેટમાં અલગ અલગ આપણે ભૂતકાળમાં પણ ગયા અઠવાડિયાથી અલગ અલગ વિઝા એજન્સી ઉપર રેડ કરેલ હતી. આમાં કેટલાક લોકોને ખોટા પ્રોમિસીસ આપીને, દરેકની એસઓપી અલગ છે. અમુક કેસીસમાં એ લોકો પહેલાં પૈસા લે છે, અમુક કેસીસમાં અડધા કામ થયા પછી પેમેન્ટ લેવામાં આવે છે, અમુક કેસીસ એવા પણ સામે આવે છે કે બિલકુલ તમે યુએસએમાં ઉતર્યા પછી પેમેન્ટ આપવાનું રહે છે. તો અલગ અલગ એજન્સીના અલગ અલગ એમઓ છે. લોકોની જરૂરિયાત કેટલી છે, લોકો કેટલા સામેવાળા સધન છે, એની ડોક્યુમેન્ટ્સમાં શું ક્ષતિ છે, ડોક્યુમેન્ટ્સ કેવી રીતે બનાવવામાં આવે છે, કેટલા ફોર્જ ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે, એના આધારે એનું રેટ નક્કી થતું હોય. પરંતુ ચોક્કસાઈથી આ લોકોનું આપણે સઘન પૂછપરછ કરીને આનું જે કિંગપિન છે તે સુધી ગુજરાત પોલીસ પહોંચવા માટે પ્રયત્નશીલ છે.
અચ્છા સર, આ જે ગુજરાતીઓ જે પકડાયા છે તો આપણે ઇન્ડિયન એમ્બેસી કે પછી મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા કોઈ વિગત જાણકારી આપવામાં આવી છે અથવા આપણે કંઈ જાણકારી?
અમારા Gujarat police, bureau of immigration અને ભારત સરકારની જે એજન્સી એના સાથે સંકળાયેલ છે, એના સાથે અમે કોન્ટેક્ટમાં છીએ. તો તમે જાણો છો કે માંડ 1.5-2 દિવસમાં આ લોકોનું વિમાન પૂરું અને પૂરતા માણસો સાથે પરત મુંબઈ ખાતે આવેલું છે. એટલે આમાં ભારત સરકારે મારું માનવું છે કે મોટા પ્રમાણમાં પ્રયત્નશીલ રહ્યા હશે અને તે જ રીતે આપણે ગુજરાત પોલીસ અહીંયાના જે નાગરિકો છે એને આપણે ભોગ બનનાર તરીકે જ ગણીએ છીએ, તો એના માટે પણ આપણે પ્રયત્નશીલ છે.
સર, ગુજરાતના કેટલા એજન્ટો?